નમસ્કાર દોસ્તો, અમારી અવસર ટેક્સટાઇલ સાડી શોરૂમમાં તમારું સ્વાગત છે. આજે તમારી માટે એટલું સરસ મજાનું ગજબનું કલેક્શન, એટલે કે મલ કોટનની સાડી અને એટલી સરસ મજાની એલિફન્ટવાળી ડિઝાઇન, હાથીવાળી ડિઝાઇન તમને મળી જવાની છે અને આરીનું વર્ક કરેલું છે. અને તમે વિવિંગની બોર્ડર તો જુઓ, કેટલી સરસ મજાની ઝીણી એવી બોર્ડર, માપની એવી બોર્ડર આપેલી છે અને સરસ મજાનું કલેક્શન લેવાનું છે. તો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો અને તમે આગળ જેવો સપોર્ટ કર્યો એવા ને એવા સપોર્ટ કરતા રહેજો. જોઈ શકો છો કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન અને એવી જ સરસ મજાની સાડી પહેરવાથી લાગવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીનશોટ મોકલી આપો અને ચેનલ પહેલી વાર તમને મળી રહી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. આપણે એક સાડી ઓપન કરીને બતાવવાના છીએ, તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈને સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. જોઈ શકો છો પાલવ, પાલવની વાત કરીએ તો પાલવ બી એટલો સરસ મજાનો ગજબનો પાલવ, એલિફન્ટ વાળી પાલવમાં ડિઝાઇન આપેલી છે અને એટલું જ સરસ મજાનું આરી વર્કનું કામ કરેલું છે. તમે જોઈ શકો છો ગજબનું મિરરનું કામ બી એટલું સરસ મજાનું છે. તો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરી દરરોજ નવું નવું કલેક્શન તમને જોવા મળી શકે છે. આપણે પિંક કલર ખોલીને બતાવ્યો છે, આના બધા જ કલર તમને બતાવવાનો છું. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ વહેલા તે પહેલાંની ધોરણે તમે લઈ અને અમારા નંબર પર મોકલી આપો. નીચે પેનલમાં તમે જોઈ શકો છો, પેનલમાં કેટલી એલિફન્ટની ડિઝાઇન સાથે એલિફન્ટમાં આખું વર્ક કરેલું છે. આ એલિફન્ટની ડિઝાઇનમાં પેનલમાં ડિઝાઇન મળી જવાની છે. એટલું સરસ મજાનું ગજબનું કલેક્શન અને સોફ્ટ મટીરિયલ, એકદમ મલ કોટન પહેર્યું છે ને સરસ મજાની સાડી પહેરવાથી લાગવાની છે. તો વહેલા તે પહેલાંની ધોરણે બુકિંગ કરાવવા માટે તમારે મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અમારા નંબર પર મોકલી આવવાનો છે. બધા જ કલર બતાવવાનો છું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જોઈ શકો છો કેટલો સરસ મજાનો બ્લાઉઝ પીસ, આટલો સરસ મજાનું ગજબનું કલેક્શન તમારા માટે રોજે લઈને આવી રહ્યા છે. હવે સાડીનો સ્ક્રીનશોટ લેવા માટે તમને જે મનગમતો સાડી ગમતી હોય એનો સ્ક્રીનશોટ લઈ અને અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે પર આપેલો છે, ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. અમને સાડીનો રેટ માટે પૂછી શકો છો, કોલ, વોટ્સએપ મેસેજ પણ કરી શકો છો. કેટલા સરસ મજાના ગજબના એક એકથી ચડિયાતા કલર, નવું નવું દરરોજ કલેક્શન તમને જોવા મળી શકે છે. એટલા સરસ મજાના નવ નવા કલરો તમારા માટે રોજે લઈને આવી રહ્યા છે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. કેટલા સરસ મજાના એક એકથી ચડિયાતા કલર તમને મળી જવાના છે. ફરીથી તમને બતાવું છું એક એક કરીને. તો જે ગમે એનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. દરરોજ નવું નવું કલેક્શન તમારા માટે લઈને આવી રહ્યા છે. તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન, એટલી જ સરસ મજાની સાડી પહેરવાથી લાગવાની છે. અને સાડીની રેટની વાત કરીએ તો બારસો રૂપિયામાં તમારા ઘર સુધી સાડી મોકલી આપીશું. ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે સાડી તમને મળી જવાની છે. તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો, ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. કેટલા સરસ મજાના ગજબના કલર છે. તો કાલે કંઈક નવા વીડિયો સાથે કંઈક નવું લઈને આવવાના છે, ત્યાં સુધી બન્યા રહેજો. Thank you.